નામ રૂબીના તોસીફ તમા.
રૂબીનાબેન, રાતે શું ઘટના બની છે?
રાતે અમે તારે બેનું આયા બેઠા હતા. મારા પપ્પાનું નામ છે જાવેદભાઈ, આમ મારું નામ રૂબીનાબેન જાવેદભાઈ જોડેજા, મારા ઘરવાળાનું નામ તોસીફ. અમે રાતે અહીંયા બેઠા હતા તળાઈ બેનું ને મારા ભાણેજ ને મારા ભત્રીજા મારા પપ્પાને જોવા આવ્યા હતા. અમે અહીંયા બેઠા હતા. આમથી ગાડી પેલા ટુ વ્હીલ નીકળું, એ એમને એમ સીધું ગયું ને એની વાંહે બીજી ગાડી આવીને મારા મારા માથે ફાયરિંગ કરતા ગયા એ લોકો. પણ અમે તો ભાગી ગયા હતા અહીંથી.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા અને કેટલા કેટલા જણા આવ્યા હતા ફાયરિંગ?
આઠ નવ રાઉન્ડ થયા હતા. એમાં ચાર, એક જણો તો ટુ વ્હીલ લઈને જતો હતો ને એમાં ત્રણ જણા બેઠા હતા. એક જણો લાકડી ફેરવતો હતો અને બે જણા ફાયરિંગ કરતા હતા.
તમે એ લોકોને જોયેલા છે? કોણ હતા એ લોકો?
એક ભૈલો ગઢવી અને એક પરિયો ગઢવી.
શા માટે ફાયરિંગ કર્યા તમારા છોકરાઓ ઉપર?
અગાઉ અમારે એ લોકો હારે કાંઈક માથાકૂટ અમારા છોકરાઓને થઈ હતી.
અગાઉ
ભાઈ, એવું તો નથી કે અમારા છોકરાઓને થઈ હતી કઈ ગમે. અત્યારે અમારા ઘર, અત્યારે અમારા પપ્પા આટલા સિરિયસ છે, એ લોકો દવાખાના માટે આવે. એમ તો અમે આ લોકોને કીધું હતું કે તમે બોલાવી દો પોલીસને, પણ અમારા મારા પપ્પા જેટલા સિરિયસ હતા કે અમારા મારા પપ્પાને લઈને બીજા હોસ્પિટલે જવાનું હતું, તો અમારા ઘરમાં કોઈ છોકરા તો હતા નહીં, તો અમારા નાના નાના છોકરા એવા હતા, તો આ લોકો એની માટે ફાયરિંગ કર્યા રાત્રે આવી રીતે.
હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયા છે?
હોસ્પિટલ માટે અહીંયા કર્યા જ હતા, અહીંયા કણે સામે જ ઊભા ઊભા કરતા હતા ને આમી શેરીમાં એટલા કર્યા, પછી અમારા છોકરા તો ભાગી જ ગયા.
આ ફાયરિંગમાં કોઈ ઈજાગ્રસ્ત થયું છે?
ના, ઈજાગ્રસ્ત કોઈને નથી થઈ.
ખાલી ડરાવવા માટે આવ્યા?
એક જણા માથે ગાડી ચડાવી દીધી હતી વાંકને એ લોકોએ, પણ એ છોકરો ક્યાં વયો ગયો તો એની નથી ખબર.
પોલીસ ફરિયાદ તમે કરવાના છો?
અમે કરવાના હતા, પણ અત્યારે અમે કરી નથી. એનું કારણ કે મારા પપ્પા બહુ સિરિયસ છે. મારા પપ્પાને અત્યારે બીજી હોસ્પિટલે લઈ જવાના છે અમારે.
હાલો.